પારી લાવી હતી.
અલા ચો જવો પારી મને તો હાલો.
ઉપાડી નહીં, કોમ કરી સોનું માનું. કાલે કોમ ને જાય છે ગયું તું.
હું થોડો એ હવે સમજો થોડું.
એ એવું ના કરવાનું હોય, સોનું માનું કોમ કર.
અલા ભોળા તમે તો સમજતા જ નહીં.
આ શેઠો ઉભો હેડ, પેલા માણસની વરાશ કોઈ આવતું ના હોય. તું થોડા પેલા ઉભો હેડ.
એક વાત કહો.
આ પૈસા ના માગજો, પૈસા નહીં.
અમારે હે થોડા ગાલા પૈસા.
તમે મારો જીવ લેશો કે શું પૈસા સારું કરીને?
અલા પૈસાની વાત નથી લ્યા.
તો શું છે પેલા
અલ્યા ઓલો મિસ્ત્રી ને કાલ તમે સુપારી લાવી દી.
ઉપારી લાવી હતી,
હા તો ઈ માથા ભારી છે.
આપણા જીવન જેવો છે.
આપણાથી માથા ભારી તમાથી.
એટલે ભલા આદમી કાલ ના કહેવાય તો બૈડા હાયડા તોડાવશો પરા તમે લાગે.
શું તો બોલો હવે.
એક વાત કહું, પેલો અમે કાળુ ડોન આપણને પૈસા નહીં હાલતો, હા તો પેલા આવી ને તો આપણે ખરી ટાઈમે નહીં, બરાબર?
હા શું? હા બરોબર.
એ શંભા અમાય અમાય, એટલે માર પાસે બેહો તમે, ઘડીએ ઘડીએ ક્યાં જતા રહો છો?
બોલો કાળુ ડોન શું હતું?
બોલો બોલો.
એમ કઉ છું મારા કને બેહો તમે, આમ આમ ફરી ફરી મત કરો, આપણા ઉપર ખતરો છે. પેલો ખબર છે મિસ્ત્રી ખતરનાક છે આ ભાઈ કે એમ કે છે
એટલે આપણા ઉપર કે તમારા ઉપર?
શું તમે?
આપણા ઉપર.
એમ
હા તમારા ઉપર ખરી, મારા ઉપર એટલે તમારા ઉપર નહીં.
એ વાત નથી.
હા અને ટેન્શન મત લ્યો. આયા આ અખાત્રીએ તમારો પગાર હું કરી નાખું. પગાર તો હોય છે ને,
હવે પગાર શું હાલો છો? ત્રણસો રૂપિયા હાલો મહિનાના.
કોમ સારું કરો મસ્ત તમારો પગાર કર્યો, હું થોડો વધારી ગયો
અલા ભલા માણસ થોડું પગાર પગાર જાય ને પગાર વધારો તો.
પગાર આ ફેરે વધારી નાખો.
અરે દઈ અખાત્રી હતી રહી.
આ આ ફેરે દસ રૂપિયા વધારી નાખો, ટેન્શન શું કરવા લ્યો છો?
અરે તો ભિખારી છે, કોઈ પગાર આપણો નહીં વધારે. અને આપણે બી પેલા આવે ને ખરા ટાઈમ લાવી, બરાબર ને?
શું વાતો કરો છો લ્યા? કોમ ધોન આલો કને
અલા કોઈ નહીં કરતા.
કોઈ વાતો કરતો નહીં.
શું આમથી આમ ડાફેરો મારો છો, આમ આમ ભાળો છો, બીક લાગે છે?
ના ના.
ના બીક તો અમને લાગતી છે. આ બીયા
કાળું ડોન કાળું ડોન ભેગો બીક બીક ના રાખવાની.
અરે બીક રાખતા હશે ભલા મને.
એ કમુ કાળિયા, એ ભમા ભમરાળા, હેડો. કાળો ડોન આપણે ખાટલો લઈ ગયો છે, હેડો
No, no, no.
હેડો હેડો હેડો.
એને મારવા જાવો છે, હેડો. અલ્યા આમ થોડા પાછળ હેડો, પાછળ ઘોડો આમ મને મારી નાખ્યો તમે. પાછળ હેડો.
એટલે કેનો ફોન આવે છે? એટલે આ તો મારી બકુડી છે. હા બોલ બકુડી, શું? હા તે કાલે આવ્યો હતો ને, પણ તું મને કાલે ફોન કરે, અત્યારે ફોન કરે. પેલો મને કાળિયો નીકળવા જ નહીં તો કાળ મોટો. હા રેડ, હવે હું ફોન મેલો હો. હા
અરે આ કાળિયા ડોન નો માણસ બેઠો. આજ તો કાળો ડોન ના માણસોને માણસોના બધાના ભૂખા કાઢી નાખો. એ લ્યા, શેનો માણસ છે તું?
કાળુ ડોનનો.
કાળો ડોન નો માણસ છે એમ?
હા, મારે હારે ચેડે આવતો જ નહીં, મને તો એક થાપે ઘડી ના જાય.
Oh, no, no.
આ તો મંગા ડોન ને કાળુ ડોન ના કેવું, મને તો ડબલું લઈને જતો રહેવા જેવું હતું. ડબલું લઈને જવા જેટલા શું મારી પાસે.
અલા મિસ્ત્રી, તમે તો હંગાત કરવાય નહીં રહેતા.
હંગાત કરવા નહીં જતા.
તો ચે જતા આટલી ઘડે માર હંગાત રહો. અલા થોડું સમજો, થોડું આમ.
એટલે આ માણસો આવે રહે કોક, કાળુ ડોન ને કેવું પડશે. એટલે આ કાળુ ડોન કોક ઓલા માણસો આવે રહે, ઈ તો ખબર નહીં કોણ હે.
કોણ આવે છે? તો આપણે પેલો જાંબો થઈ ગયો આપણો.
ઈ તો ખબર નહીં ચોક એની લવર ને વાતો કરતો હતો.
અલ્યા અલા લવર માં લવર માં હીરો લેવરાઈ જાય છે યાર, શું કરે છે?
હતા તો ગમે એટલી બારો મારો એટલે.
આજ તો પૂરું પૂરું લાવો કાળો.
આ કાળો ડોન ના ફૂટા
હા, ગજા લઈને આવ્યો ગજા.
એક વાત કહું, આપણે અડ્ડો જ બદલી નાખે.
તો
હીરા મારવા આવે છે, આપણે ઓયથી રવાના થઈ જાય.
એ હેડ કર.
લે હેડો તો.
એ અમાય અમાય અમાય, બોલા બોલા પકડી નાખ, બોલા પકડી નાખ.
આ રી ખહરી એ
કોણ છો ભાઈ તમે?
અરે કઈ
કોણ છો?
કોણ છે? કોણ લા ભાઈ?
કોણ છો?
અલા એ અલા એ
અલા એ તમે કોણ છો? અલા એ ગાડિયું ગાડિયું.
એ એ કોણ છો લે તમે? લા કોણ છો તમે?
અલા કોણ છો તમે?
લા કોણ છો?
પકડ પકડ પકડ.
ભરે લે ખાવડી
પગવાળી કરા પગવાળી. અલા કાળુ ડોન
હા, મને તો મારા બેટા હલાડી નાખ્યો છે જબ્બર પડે સો પરથી. મારે નહીં જાવ ખાવા ભાઈ.
ભમરાળા પોતું તો મત છોડ.
લે મારો મત, અલા મારો મત સમાધાન કરી.
અલા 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 ભમા ભમરાળા રહેવા દે.
અલા અલા મારો મત સમાધાન,
કાલે મારી કંપની માં ખાટલો ચોરી ચોરી કેમ ગયો બોલ.
અલા સમાધાન કરી નાખો. અમે તમને પૈસા આલજે તમે કોઈ એટલા
હા હા વીસ હજાર આલ દે.
વીસ વીસ હજાર રૂપિયા આલજે, સમાધાન સમાધાન કરી નાખો.
ફટાફટ લાવો પૈસા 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 કાઢો, પૈસા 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 કાઢો ફટાફટ, પૈસા કાઢો, પૈસા પૈસા કાઢો,
પૈસા કાઢો. એટલે તાર પાસે પૈસા પડ્યા ઈ?
માર પાસે કોઈ
પૈસા બસ પૈસા કાઢો,
અલા મિલી દે તો ભમા ભમા ભમરાળા રહેવા દે ને.
પૈસા કાઢો.
પૈસા કાઢ લે, લે પૈસા ગણી નાખો ફટાફટ.
હા ગણો મિસ્ત્રી ના લો, મિસ્ત્રી ગણી લે.
ગણો ગણો છોડ પેલા છોડ તું હેડ.
અલા સોરી એ ઉભરે.
એ તું તું જાજે, ઉઈ ભરે જાજે ભરે ભરે.
અલા સોરી તો
થઈ રહ્યા એમ.
કેટલા છે?
આલા શું ગણતા નહીં આવડતો? લાય ફોડા. હટ.
ગણ ગણતે નથી આવડતું, ગણતે.
એ કાળિયા ડોન, પાર્ટનર ડોન, મોગણ મિસ્ત્રી.
ઊભા રે, એ, વીસ હજાર ગણવા ગયા. એટલે નેકળનું હતી.
ભાઈ ઉભા રહો, ઉભા રહો, એટલે પૈસા ગણી આલ, ઉભા રહો.
પૈસા હજાર, ત્રણ હજાર,
હજાર, બે હજાર, ચાર હજાર, આ વીસ હજાર થઈ પૂરા. વીસ હજાર પૂરા છે ને?
બે હજાર પૂરા દી.
હા. એ આ બે હજાર રૂપિયા તમારા, તમારા બે ની મજૂરી.
હા હા હા
હા, મારું કામ થઈ ગયું. તમે તો તમારા ઘેર, હું તો મારા ઘેર.
હા
ઓ, આ, આ, ના, ઉપર ઉપર ઉપરથી ઉપર ઉપર તેમાં.
ઉપર ઉપર ઉપર.
ગજબ બેઇજ્જતી હૈ. એટલે આપણે તો લમણા તોડાયા, બૈડા તોડાયા ને પૈસા કાઢ્યા. એ હમણાં આપણે તો એક મોડે શેર છે ગયો છે. તું કહેતો હતો કે લવર ને લવર, એ લવરમાં જ રહી જવાનું હવે ને હવે કોમ પર લાવવાનો જ નહીં અને હવે નોકરી કાઢી મેળવાની. શું કેવું તારું?
મારો કેવું હા ભાઈ.
તું મારું કોમ સંભાળી લે ને. સારું,
આ મારી સધી આ.
હેલો મિત્રો, મારી ટીમના હું તમને નામ બતાવી દઉં. આ છે કાળો ડોન, આ છે મંગો ડોન, આ છે ભમો ભમરાળો, આ કમો કાળિયો અને આ છે મારે સાંભો. અમારા વિડીયોને લાઈક કરો, ફોલો કરો. અમારી ચેનલ છે જહુ ઓફિશિયલ. જય માતાજી.
સબસ્ક્રાઇબ કરો. જય માતા.
વિડીયોને લાઈક કરવાનું ભૂલતા ના.